સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી નર્મદા જિલ્લા કોંગ્રેસ સમિતિની અગત્યની સંગઠનને લગતી મિટિંગ રાખવામાં આવી, જે મિટિંગમાં એઆઈસીસીના કેન્દ્રીય નિરીક્ષક શ્રી ગિરીશભાઈ ચોડણકર સાહેબ શ્રી અધ્યક્ષ સ્થાને હતા, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માજી ધારાસભ્ય શ્રી ઈશ્વરભાઈ, શ્રી બિપિનભાઈ ચૌધરી સાહેબ, પીડી વસાવા સાહેબ તથા નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકા, તિલકવાડા તાલુકા અને ગરુડેશ્વર તાલુકાના વરિષ્ઠ કોંગ્રેસના અગ્રણીઓ હાજર રહ્યા હતા. નર્મદા જિલ્લા કોંગ્રેસના સંગઠનને વધુ મજબૂત કરી આગામી સમય માટે રણનીતિ વિશે ચર્ચા કરવામાં આવી હતી. નાંદોદ તાલુકા કોંગ્રેસ સમિતિની અગત્યની મિટિંગમાં કેન્દ્રીય નિરીક્ષક શ્રી ગિરીશભાઈ ચોડલકર સાહેબશ્રીના અધ્યક્ષ સ્થાને મિટિંગ રાખવામાં આવી હતી, જેમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના નિરીક્ષક શ્રી રાજેન્દ્રભાઈ ઠાકુર સાહેબ, શ્રી બિપિનભાઈ ચૌધરી સાહેબ, પીડી વસાવા સાહેબ શ્રી, નર્મદા જિલ્લાના વરિષ્ઠ કોંગ્રેસના અગ્રણીઓ હાજર રહેશે. અગત્યની મિટિંગ હોવાથી નાંદોદ તાલુકા અને નર્મદા જિલ્લાના તમામ હોદ્દેદારશ્રીઓ, તમામ સેલના પ્રમુખશ્રીઓ અચૂક હાજર રહ્યા હતા.